શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ Guj parivarમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું અષાઢ માસની વદ પક્ષની સંકટ ચોથ વ્રત કથા વિશે. આ વ્રત કેવી રીતે કરવું, વ્રત કરવાની વિધિ તથા તેની કથા વિશે આપણે જાણીશું. પરંતુ જો આપ મને પહેલીવાર સાંભળી રહ્યા છો અને આપને ધાર્મિક તથા આધ્યાત્મિક વ્રત કથાને લગતા વિડીયો જોવા ગમતા હોય તો આપણી આ ચેનલ Guj parivarને અવશ્ય સબસ્ક્રાઈબ કરી રાખજો અને તેની બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી આપણી ચેનલમાં આવતા અવનવા વિડીયો તમારી સુધી સૌથી પહેલા પહોંચી શકે. દર્શક મિત્રો, આ વ્રત અષાઢ વદ ચોથને દિવસે કરવામાં આવે છે. ચતુર્થીને ભાલચંદ્ર ગણેશ સંકટ ચતુર્થી કહે છે. ભાલચંદ્ર એટલે જેમના વિશાળ કપાળમાં ચંદ્રમા એવો થાય છે. ગણપતિજી ભાલચંદ્ર નામે પણ વિખ્યાત થયેલા છે. તેની પૂજા અને ભક્તિ કરવી, કેમ કે પૂજન વિના સિદ્ધિ અધૂરી છે. હવે તમને હું ગણેશ સંકટ ચતુર્થીની વાર્તા સંભળાવું છું, તે ધ્યાનથી સાંભળો. દ્વાપર યુગમાં મહિષ્મતી નગરીનો રાજા મહિજીત હતો. તે બહાદુર, નીડર અને સેવાભાવી તથા પ્રજાનું લાલન પાલન કરનારો મહાન પરાક્રમી રાજા હતો. તે પોતાની પ્રજાને પોતાના પુત્ર કરતાં પણ વધારે પ્રેમ કરતો હતો. આવા દયાળુ રાજાને એક જ વાતનું દુઃખ હતું. એ દુઃખ એને જંપીને બેસવા દેતું નહીં, પૂરું ખાવા દેતું નહીં અને રાત્રે ઊંઘવા દેતું નહીં. દુઃખ હતું તેને શેર માટીની ખોટનું. એને પુત્ર નહોતો, આથી તેને રાજમહેલનું સુખ હતું. રાજાને જરાય ગમતું નહીં. વેદો તથા શાસ્ત્રોમાં નિસંતાન માણસનું જીવન નિરર્થક માનવામાં આવ્યું છે. જો સંતાન વિહોણી વ્યક્તિ પોતાના પૂર્વજોને જલદાન કરે તો તે જલને ગરમ જલના રૂપમાં ગ્રહણ કરે છે. કરવામાં જ રાજાનો ઘણો ખરો સમય પસાર થઈ જતો. તેને પોતાને ઘેર પારણું બંધાય એ આશાએ ઘણું પુણ્યદાન, વસ્ત્રદાન કર્યું, કેટલા યજ્ઞો કર્યા, બ્રાહ્મણોને જમાડી તથા દાન કરીને સંતુષ્ટ કર્યા, સાધુ સંતોને જમાડીને આશીષ મેળવ્યા, છતાં પણ રાજાને પુત્ર પ્રાપ્તિ થઈ નહીં. તેની ઉંમર વધતી હતી. આથી તેણે ગામના વિદ્વાન બ્રાહ્મણો તથા પ્રજાની સાથે સલાહ મંત્રણા કરી. રાજાએ કહ્યું, હે વિપ્રજનો, પ્રજાજનો, મારે સંતાન નથી. હવે મારી શી ગતિ થશે? મેં મારા જીવનમાં ક્યારેય પણ ભૂલે ચૂકે કોઈ પણ જાતનું પાપ કર્યું નથી. મેં ક્યારેય અત્યાચાર કરીને કે ધાક ધમકીથી ધન ભેગું કર્યું નથી. મેં હંમેશા મારા પુત્રની જેમ જ મારી પ્રજાને પ્યાર કર્યો છે. પ્રજાને જરા પણ દુઃખ પડવા દીધું નથી. મેં ધર્મના માર્ગે જ ચાલીને રાજ્ય કર્યું છે. મેં હંમેશા સાચા અપરાધીને, ચોરને, લૂંટારુઓને દંડ અને સજા કરી છે. નિર્દોષનો તો વાળ પણ વાંકો થવા દીધો નથી. મિત્રોને પૂજ્ય ભાવથી ભોજન કરાવ્યું છે. ગાય બ્રાહ્મણનું હિત ઈચ્છીને સજ્જન પુરુષોનું સન્માન કર્યું છે. તેમ છતાં પણ હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મારે ત્યાં પુત્ર નહીં હોવાનું શું કારણ છે તે તમે મને કહો.
વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, અમે બધા ભેગા મળીને એવા જ પ્રયાસ કરીશું કે જેથી કરીને આપને ઘેર પારણું બંધાય અને આપના કુળની વૃદ્ધિ થાય. આમ કહીને બધા ઉપાય વિચારવા લાગ્યા. દરેકે પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા અને છેલ્લે સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે વિદ્વાનો, બ્રાહ્મણો, પ્રજાજનો વનમાં જઈને તપસ્યા કરશે. વનમાં જઈને તપસ્યા કરી ભગવાનને રીઝવશે. તેઓ બધા વનમાં ગયા. વનમાં જઈ કોઈ એકાંત સ્થળની શોધખોળ કરવા લાગ્યા. જંગલમાં સૌ કોઈને એક શ્રેષ્ઠ મહામુનિએ દર્શન આપ્યું. તે મુનિરાજ અન્નજળનો ત્યાગ કરીને તપસ્યામાં લીન હતા. બ્રહ્માની જેમ તે આત્માને વરેલા તથા ક્રોધને જીતેલા એક દિવ્ય પુરુષ હતા. તે વેદોના જ્ઞાતા, બ્રહ્મજ્ઞાની, દીર્ઘાયુ, પવિત્ર લોમેશ ઋષિ હતા. ગામ લોકો સર્વે તેમની પાસે ગયા. મહર્ષિએ આંખ ખોલી અને પૂછ્યું, આપ લોકો અહીંયા શા માટે આવ્યા છો? આપ લોકો તમારા દુઃખનું એક એક કારણ જણાવો, જેથી હું એનો ઉપાય બતાવી શકું. આ સાંભળીને એક નગરવાસી બોલ્યો, હે મહામુનિ, અમે જે મહાન કાર્યની પ્રાપ્તિ માટે અહીં આવ્યા છીએ તે સાંભળો. અમે મહિષ્મતી નગરના લોકો છીએ. અમારા રાજાનું નામ મહિજીત છે. તેઓ ઘણા દયાળુ, માયાળુ, પ્રજાપાલક, દાનવીર તેમજ મધુરભાષી છે. એમણે અમારું પુત્રની જેમ પાલન પોષણ કર્યું છે, પરંતુ આજ સુધી અમારા પ્રજાપાલક રાજાને સંતાન સુખ પ્રાપ્ત થયું નથી. હે મુનિશ્રેષ્ઠ, માતા પિતા માત્ર જન્મ જ આપે છે, પરંતુ રાજા જ વાસ્તવમાં તેનું પાલન કરનાર છે અને આ ઘનઘોર જંગલમાં તપસ્યા કરવા માટે અમે આવ્યા છીએ. માટે હે મહામુનિ, આપ કોઈ એવો રસ્તો બતાવો જેનાથી અમારા રાજાને સંતાન પ્રાપ્ત થાય. હે મુનિશ્રેષ્ઠ, કયું વ્રત, દાન તેમજ પૂજન કરવાથી અમારા રાજાને પુત્રની પ્રાપ્તિ થશે તે કૃપા કરીને અમને જણાવો. પ્રજાજનોની વાત સાંભળીને લોમેશ ઋષિ ધ્યાનમગ્ન થઈ ગયા. ત્યારબાદ રાજાના ભલા માટે કહેવા લાગ્યા, હે બ્રાહ્મણો, મારી વાત આપ સૌ ધ્યાનથી સાંભળો. હું તમને ગણેશ સંકટનાશક વ્રતની વાત કહું છું. અષાઢ વદ ચતુર્થીના દિવસે એકદંત ગણેશની પૂજા અર્ચના કરવી. આ વ્રત નિસંતાનને સંતાન પ્રાપ્તિ કરાવે છે, નિર્ધનને ધનવાન બનાવે છે તેમજ સર્વ કષ્ટોમાંથી મુક્તિ અપાવે છે. રાજા શ્રદ્ધાપૂર્વક પૂરી ભક્તિથી, પૂરા ભાવથી વિધિ અનુસાર વ્રત કરે તથા બ્રાહ્મણોને ભોજન કરાવે અને તેમને વસ્ત્રોનું દાન કરે તો ભગવાન ગણેશજીની કૃપા એમને જરૂર પુત્ર પ્રાપ્તિ થશે. મહર્ષિ લોમેશને વંદન નમસ્કાર કરીને ગામ લોકો ઊભા થઈ ગયા. બધા નગરમાં પાછા ફર્યા. વનમાં ઋષિએ કહેલ તમામ વાત રાજાને કહી. પ્રજાની આ વાત સાંભળીને રાજા ખુશ ખુશ થઈ ગયા. રાજાએ શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવથી વિધિવત ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કર્યું અને બ્રાહ્મણોને ભોજન કરાવીને વસ્ત્રોનું દાન કર્યું. થોડા દિવસ પછી રાણી સુદક્ષિણાને શ્રી ગણેશની કૃપાથી એક સુંદર અને સુલક્ષણવાળો પુત્ર જન્મ્યો.
રાજાએ પુત્ર પ્રાપ્તિની ખુશીમાં રાજ્યમાં મોટો ઉત્સવ મનાવ્યો. ગરીબોને દાન આપ્યું, વિદ્વાન બ્રાહ્મણોને આદર સત્કાર કરીને દાન દક્ષિણા આપી ધામધૂમથી પુત્રોત્સવ મનાવ્યો. બોલો શ્રી ગણપતિ મહારાજ કી જય. તો દર્શક મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવશો અને સાથે શ્રી ગણેશાય નમઃ જરૂરથી લખજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને જો આપ વિડીયો પહેલીવાર જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મને અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.